સુરેન્દ્રનગર જિલ્લાના મૂળીના કરમાદ ગામે ખેડૂત નેતા પાલભાઈ આંબલીયા સહિત આગેવાનો હેઠળ ત્રણ જાન્યુઆરીના રોજ વીજ લાઈનના મુદ્દે ખેડૂત સભા યોજાશે સુરેન્દ્રનગરના ભાઈઓ શું આપ જાણો છો કે કચ્છમાં આખા ગુજરાતમાં જેટલી વીજળીનું ઉનાળામાં જરૂરિયાત છે એનાથી સાડા ત્રણ ગણું ઉત્પાદન એક લાખ કચ્છમાં માત્ર બે કંપનીઓ કરવાની છે અને આ બે કંપનીઓ જે વીજળીનું ઉત્પાદન કરશે એ કચ્છ ત્યાંથી મોરબી જિલ્લો અને ત્યાર પછી સુરેન્દ્રનગર જિલ્લામાંથી આ વીજ લાઈનો આગળ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને છે તેલંગાણા સુધી જવાની છે આ સાતસો પાસઠ કેવીની અત્યારે એક લાઇન એક આઠસો કેવીની લાઈન બીજી એક સાતસો પાસઠ કેવીની લાઈન આવી ત્રણ કે ચાર લાઈનોના કામ સુરેન્દ્રનગરમાં કાં તો નોટિસ અપાઈ ગઈ છે કાં તો ખાડા ખોદવાનું કામ ચાલુ છે અથવા તો કંપનીવાળા નિશાનીઓ કરે છે એટલે આ પરિસ્થિતિની વચ્ચે કંપનીવાળા ક્યાંક ખેડૂતોને પાંચ લાખમાં સમાધાન કરે છે તો ક્યાંક પચાસ લાખમાં સમાધાન કરે છે આનું કારણ એ છે કે આપણી એકતા નથી અને આપણી પાસે જ્ઞાન નથી આ તમામ મુદ્દાઓને લઈ અને આવતીકાલે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ શનિવાર સાંજે સાત વાગે મૂડી તાલુકાનું જે કળમાદ ગામ છે ત્યાં મહાદેવના મંદિરે સાંજે સાત વાગે હું આવું છું મારી સાથે મહેશભાઈ રાજકોટિયા હેમંતભાઈ વિરડા પ્રવીણભાઈ પટોળિયા રતનસિંહ ડોડિયા ભરતસિંહ ઝાલા રામકુભાઈ કરફડા અમે બધાએ આવતીકાલે આવીએ છીએ એટલે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકો હોય ધાંગધ્રા તાલુકો હોય મૂડી તાલુકો હોય લીંબડી તાલુકો હોય જ્યાં જ્યાંથી આ લાઈનો પસાર થવાની છે એવા તમામ તાલુકાના ખેડૂતોને મૂળી તાલુકાના કરમાદ ગામે મહાદેવના મંદિરે સાંજે સાત વાગે આવતીકાલે પધારવા માટે હું આમંત્રણ આપું છું આવો આપણે સૌ સાથે મળી અને આ મહાકાઈ રાક્ષસી કંપનીઓ સામે લડાઈ કરીએ જય જવાન જય કિસાન